રાજકોટમાં સયાજી હોટલ ખાતે રેનોલ પોલીકેમના આઈપીઓની માહિતીને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં ગોંડલ હાઈવે ઉપર કોઠારિયા પાસે આવેલી રેનોલ પોલીકેમ લિમિટેડ કલર, પિગમેન્ટ અને એડિટિવ માસ્ટર બેચની અગ્રણી ઉત્પાદક કંપની છે અને આ ક્ષેત્રે વિશ્વાસના પ્રતીક તરીકે ઓળખાય છે. રેનોલ પોલીકેમ એસએમઈ સેક્ટરમાં આઈપીઓ લાવવાની છે. રેનોલ પોલીકેમનો આઈપીઓ ઇક્વિટી શેર દીઠ 100થી 105નો પ્રાઇસ બેન્ડ રહેશે. 30 જુલાઈથી 4 ઓગસ્ટ સુધી લોકો આઈપીઓ ભરી શકશે. તેમજ કંપની માર્કેટમાં 25.77 કરોડ રૂપિયા એકત્ર કરશે.
મારું નામ ભાવેશ હરસોડા છે. મારી કંપનીનું નામ રેનોલ પોલીકેમ લિમિટેડ છે, જેમાં અમે PVC pipe, UPVC pipe, plumbing pipe અને ફિટિંગ એવા વિવિધ પ્રકારના પ્લાસ્ટિક રો મટીરિયલ્સના અમે ઉત્પાદક છીએ. અને અમે જે યુપીવીસી જે અને સીપીવીસી જે ગરમ અને ઠંડા પાણીના જે પાઇપ બનાવે છે અને પ્લમ્બિંગ ફિટિંગ જે બનાવે છે, એ વસ્તુના અમે રો મટીરિયલ ઉત્પાદન કરીએ છીએ અને કસ્ટમરોને આપીએ છીએ. એ પ્લસ અમે જો કલર માસ્ટર બેચ કે જે વિવિધ પ્રકારના રંગીન જે કોઈ પણ પ્લાસ્ટિકની આઇટમ બનાવતા હોય, એમાં કલરમાં જે વિવિધ ગુણવત્તા ઉત્પાદન કરવા માટે જે કલર છે, કોઈ પણ કિચનવેરની આઇટમ છે અથવા કોઈ હાઉસ હોલ્ડની આઇટમ છે, એ વસ્તુમાં અમારા બધી જ ટાઈપના અમે કલર ઉત્પાદન કરીએ છીએ અને એના માસ્ટર બેચ બનાવીએ છીએ. અને પીવીસીમાં લગતા કે ભાઈ UPVC, CPVC plus WPC, foam board અને પીવીસી ફિલ્મ, આ રીતના અલગ અલગ જે કોઈ પીવીસીની આઇટમો બને છે એના અમે સારી એવી ગુણવત્તાથી ઉત્પાદન કરીએ છીએ અને માર્કેટમાં સેલ કરીએ છીએ. અને અમારી કંપની અત્યારે આઈપીઓ લઈ આવે છે, જે 25.76 સીઆરનો અમે આઈપીઓ લાવી છીએ. અને સારી અમે કંપનીમાં જે અમારા કસ્ટમરો છે એને સારી ગુણવત્તા, સારી ક્વોલિટી અને આપી શકીએ એના માટે સારી એવી મશીનરી અને અત્યારના જે આધુનિક યુગમાં આધુનિકતાની પ્રોડક્શન ઉપર જઈ શકીએ અને અમે સારી એવી ગુણવત્તાથી સારો એવો માલ આપી શકીએ એ માટે અત્યારે અમે ખૂબ મહેનત અને પ્રયાસ કરીએ છીએ. જે અમારી સાથે અમારે ટીમ વર્ક છે અને ટીમ વર્ક અને અમે ખૂબ સાથે મળી અને આખું આ કામ કરીએ છીએ. આઈપીઓ લાવવાનો હેતુ છે કે અમારી કંપનીમાં અત્યારે જે અત્યારે સારું ઉત્પાદન કરી શકીએ અને સારી ક્વોલિટી બનાવી અને આપી શકીએ અને અમારી કંપનીને અમે વધુ ઉત્પાદન અને વધુ સેલિંગ કરી શકીએ એના માટે અમે આ આઈપીઓ લાવીએ છીએ.